સરકાર આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ ક્વોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરે તેવી માંગ સાથે ડાંગ જિલ્લામાં આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. ડાંગ જિલ્લામાં ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર સાથે હાથમાં પ્લેકાર્ડ લઈ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો. ભાજપ સરકારના નિર્ણયને કારણે આદિજાતિ સમાજના હજારો બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. સરકાર જો આ નિર્ણય પાછો નહીં લે તો જલદ આંદોલન પણ કરવામાં આવશે.
આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વેકન કોટામાં પ્રવેશ મેળવતા હતા અને એમને ફ્રીમાં ભણવાનું મળતું હતું, ત્યારે અત્યારના નવા પરિપત્ર પ્રમાણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના જીઆરથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું શિક્ષણ લૂંટાઈ જવા પામ્યું છે અથવા હવે પછી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ આગળ ભણી શકવાના નથી. એ ભય હેઠળ અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ચાલી આવી રહી છે ચાલવા દેવો. અગર આ જો બંધ કરવામાં આવશે તો અમે આવેદનપત્ર આપ્યા બાદ અમારું આંદોલન હજુ તેજ કરીશું.
મારા પપ્પાએ મને એટલા માટે એને મોકલેલું, કેમ કે આમાં ફ્રીશીપ કાર્ડ દ્વારા ભણાવવામાં આવે છે, નહીં તો શિષ્યવૃત્તિ જો આ નહીં મળશે તો અમારે ઘેરથી મને નહીં મોકલવામાં. મારા જેવી કેટલી બહેનો આવી હશે કે જેને નહીં મોકલવામાં આવશે, એટલે ફ્રીશીપ કાર્ડને શિષ્યવૃત્તિ.